ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
ભત્રીજા.
બોલો કાકા.
એટલે પૈસા પૈસા હ નહીં ને શું કરવાનું હમ? તાર કાચી શેક ને રાડે પાડતી હતી.
હમણાં મારે 10 રૂપિયા હતા ને.
હા.
તે ખોવાઈ ગયા તો નહીં, જો 10 રૂપિયા તો મારા જોડે હમણાં ખોવાઈ ગયા લાગે.
પણ તું એ આવડે નોશે જ જડબાણી કરતો.
અરે 10 રૂપિયા ચોરી કરી લાયા તું, એ પછી ખોવાઈ જાય ને.
પણ હમું ધોંધા છે આનો કોકનો કાટલો કરો તો હમો કઈ 10 રૂપિયા શું દેખારા મળે?
10 રૂપિયા મેં તેલ આવે, 10 રૂપિયા તોય બરોબર આપડે ચમ.
ના ના, આપણે આમ મોટું ઈરાદો રાખવાનો.
અરે હું શું કહું કાકા?
હા.
હા ને, સુરભાઈ શાકભાજી વાઈ હે.
સુરભાઈ?
હોવ.
શું આવ્યું?
એ ખબર નહીં, જોયું નહીં, પણ વાયું ખરું એમને.
હે ને, કાટલો કઈ નહીં છે એમને સુરભાનો.
એવું?
હોવ.
પણ બાબુ સોનું મોનું જવું પડશે આપડે.
સોન મોનું જઈએ તે આપણે.
ના, સુરભાઈ તો આમ કર ઓમ લગમો છે તો.
સુરભાઈ ડોશીને ભમાઈ નો છે વાહ.
એવું કાકા?
ભત્રીજા.
10 રૂપિયા હે જો.
કોમ થઈ ગયું.
અલે.
બીજી નોટ પડી.
ના.
હા.
વચ્ચે જ ફાટી જયેલી એવું લાગે અહીંયા. જો લ્યો, આ 10 તમારા હતા મારા.
લાગે આપણે જેવી નોટ ફાટલી હોય એવું લાગે.
આપણે ફાટી જાય નોટ ફાટી જાય જોઈ ને.
ના ભત્રીજા.
હા.
આ શર્ટ મારી દે તો નહીં ચાલે? ચાલે એવી હારી નોટ.
લ્યો, હું 10 રૂપિયા તેલ આવશે એમ કરજો ને આપણે હવે.
તાર કાચી બાચી ના મોકલતો.
યાર તમે કાચીનું નામ ના દેશો પછી મગજ મારું જાય હે પછી યાર એમ.
કાચી મોકલે તો પણ મારે આબરૂ જશે ગામમાં.
કાચીની આપે, કાચીની આબરૂ નહીં રહે, તમારી ચોરી આવવાની હે.
એટલે ગામમાં ભત્રીજા ઘણી આબરૂ હોય, તને પહેણાવાનો હજુ મારે.
ચાર પાઈને આવશો?
પહેણાવાનો હોય કોકનું હગું તો આવવા દે કોક લે.
કોણ લાવો? આપડે પેલા જબરાજીન, જેનઈજીન, ભેમઈજીન એમને કહ્યું ના લાવો ચમ.
એ તો મારા હાના રીહ બરતા હે.
ઓ રી બરતા હે.
આપણા ભાઈ
તમારી એમ પહેનાવું નહીં એમ કહ્યું પેલું.
પહેણાવાનો પહેણાવાનો ભત્રીજા.
ચેન પહેનાવશો?
પહેણાઈશું, એ તો આવા જ દે હગું.
ચોઈ લાવશો?
એ તો નહીં, આ મેરા અત્યારે છોકરોનો છોકરો પહેણાય.
મારો છોકરો ચોઈ પહેરશે પછી.
એ તો વાત એવી છે ને તા.
કાકા, પેલું હમું ને એવું છે તો જો.
હા ભત્રીજા, કમ્પ્લીટ હો.
અને સોના મોના જવું પડશે બાહુ.
સોનામાં જવું પડશે?
ઓ લે હારો જી હારો.
અને તું એકલો જવું નહીં ચાલે?
ના, તમે પેલા પછી હું એ.
તાર કાકાના બેડા તોડાઈને ખાવા ફરતો હતો.
તમારા પેલા તોરાવા તમે જાઓ, તમે પૈની જયેલા. માર તો જો ચો હે એકદમ જુવાની.
બાપડી તાર કાચી શું કરશે પછી બેડા તોડી નાખશે તો?
કાચી ભાઈ મેથું હળદર ને મરચું આમ આમ ભરશે તમને બસ.
આપણને ભત્રીજા બહુ દુખો પછી આ તો કોક બૈરા તી નાખે ને મોરે આપણને મારે હતા.
હારું બંધ, એકદમ શાંતિ, બોલે ચાલા વગર જવાનું, બરોબર?
શું ડોશી જ નહીં ને?
ડોશી ચોય હોય.
ને ભાઈ બહુ ખરાબ હ.
જરા જઈએ ખરા માં જે મળે છે.
માથા ભાઈ ડોશી પાલા આયા હ.
સે તે પેલો મારે નહીં ભાઈ.
શું તે દન તપેલ છૂટું તો આવ્યું ને હું જોઈ રહ્યો તો ડાયરેક્ટ કપડ તો નાખ્યું.
હા, એવું તમારી આ દરરોજ આપણે આવડ જવર હોય ને અમુક સમય પાછી.
તા આવર જવા તો ખરી જ ને, આપણે કોમાઈશું.
કોમ શું આપણે જો કે પછી પેન વચ્ચે જવું, પછી અહીં જઈએ.
હા યાર તો ખરો આગળ પર
અને પાછું હવે બાધર આમ નિહાળે એવું પાછું જોઈને જજો મય.
શું કરે હવે ના કપા મહિને મેં ચોખ્ખો નાખી.
હા, મેં લઈ નહીં.
મહિને મારે તો હલાડા કરા તો ગામમાં આપણી આબરૂ હોય પછી આબરૂ જાય.
હો હો, હવે આપણી આપણું કશું નહીં ગોમમાં
તમે આબરૂ તા કાકાની આબરૂ નહીં લે.
નો ભાઈ નહીં.
એ ભત્રીજા મારે હારું કેવું પડે હો.
હા કાકા, આ શું આવું આ?
હા અરે ભત્રીજા આ નવું લાગે.
હો, લાયત વાળું શું સારું લઈ જઈએ.
નહીં લેવું આપણે તો જે કરવા આવે કઈ ને આપણે આને શું લઈ જઈને વગાડશું તા.
હવે અમે એવું કરવું રવા દે, આપણે બીજું તો.
અને એ ભત્રીજા આ તો ગયડો હલ્યા
હા, અને આ ચાલે નહીં આવે એમ.
ચાલે ના ખોટો.
સાચું તારું નેચું બહુ લંબુ પડે હો. આમાં
જોજે ભત્રીજા કોઈ આવી જાય ના હો, નકર બૈડા ખોખરા કઈ નાખી.
આ રહ્યું જો, આ રહ્યું એકદમ સુપર.
હા ભત્રીજા તું લે તું લે તું લે.
હા,
તા કાચી ક્યાંથી ક્યાં ના કઈ ગલકો લેતા ગલકો લેતા.
તારું દોત બચાવવાનું છે ને, તમારું દોત આમ હારા મજબૂત લેવાના મારો.
ના ના ભત્રીજા મારો માન માન તું. અલ્યા આટલું આટલું જી ખવડાવેલું છો તાર દો તમે તાકાત ના આવી.
તોરો યાર નબું ને છે શું ચેતન જી લાયા તમે પાહા. હારું ને જો જોયું,
હા ભત્રીજા આફર આફર ખરું હો.
ચાલો.
ઘેર જઈને એટલે તાર કાચી ખુશ થઈ જશે કે હા ગલકો લાગે કે.
અને ભાઈ કાકીને એમ કહેજો મેં તેલ જગ વધારે પાછું રહે એમ. ચમ તમે જો મરચું નાખીને કશું નહીં, એમને માલ દે શું ખાવાનું એમ.
પણ તાર કાચી હે ને
ઓહ
તેલના પૈસા આપણે એ મંદુ ઘર હે એટલે એવું ચાલતું રહે એટલે ખાઈ લેવાનું.
હવે કાકા સારું કોઈ બીજે કે પાસે બીજો.
તો તાર કાચી હું દોડાજી બોડાજી ના કરતા ને છૂટું તા પેલા આવશે.
ક્યાં હાલ્યા? હા, ક્યાં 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 તમે બહાર નીકળો, બહાર નીકળો, પેલા બાધા નીકળો.
એટલે ભત્રીજા, એટલે ભત્રીજા
તમે બાધા નીકળો, એ તોડ્યું છે. લાવો પાછું, લાવો પાછું, લાવો.
આટલું આલો ને.
ના, લાવો પાછું.
અલે આટલું આલો, આટલું આલો.
ના, તમે લાવો પાછું, લાવો ના તમે પૂઠા મેલે ભાઈ. હા,
કાકા અમને એમ કયો તો સુરભા તમારા ભાઈ બને એમ કયો ને પછી આપણે મેળીને દોતી લઈને આવ્યા ભાઈ ના છે એમને.
હેડો, કાટલો કઈ નથી એનો.
તમે પાછું લાવો ને કાંઈ બે હમણાં ભોળો જુદો ખાઈ.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા. શુરભાન ભાઈ બંધ અમે.
એ બધું પછી કહેવાનું, શું ભા આવે ને તાણા એવા કર હે.
હતા નહીં પણ આ તો શુરભાન કહી દેજો ને તમે.
એવું હે?
હા.
હો.
ઓળખી તા તમે?
હતા.
હોવ.
હા, તને કે હજુ શું કારણ સુરભા પાછો હમણાં મને કહે કે શેતન બાજુ ઓટો નતો માર્યો.
કહેજો કે કાકો ભત્રીજો આયા હતા, નોમ યાદ રે એમને.
કાકો.
ઊંઘ તો યાદ આવે કે કાકો ભત્રીજો આયા હતા.
તાન તો તમારું નામ તમે તાન તેમને ઓળખી તા એમ.
એટલે નોમ જ અમારું એટલું મોટું એટલે
બેરા બેહીને ચા પીએ એમ અમે.
હારું, આવશે તમે કહે કે કાકો ભત્રીજો આ હતા એમ ને?
હા, કઈ જ દેવાનું બસ.
ઊંઘમાં યાદ આવશે એમને.
તમારા આમાં કાકો જ ભત્રીજો ગયો.
આવો.
હા, હું પણ કાકો અને અમારો ભત્રીજો.
હા, તો પણ એવું પાછું દીધું તો.
ના, હજુ આ બીજો હલવાનો હજુ અમારે.
ના કહેજો ને શુરભાન બીજો ને.
બીજો તો ના હતા તો ના હાલતા. હવે એ તો સુરભા આવે ને પછી આવજો.
ના, સુરભાઈ કહ્યું આમાં.
શુરભાન કહ્યું કહેલું છે.
હવે જોવો ને, આટલું હે ને મારે કાચી વાળો બેસે ને પૂરું કઈ નાખશે બસ. મારે ખાવાનું અમને ભાઈ ખાવાનું નહીં ભાવ.
હા, એ તો હું સુરભા છે એટલે હું કહું. હા,
અને આ ડોશી.
હારો લઈ જાઓ, બીજો બે ત્રણ લઈ ગયા હારો હવે.
શું નામ કાકો ભત્રીજો?
હોવ.
હા,
એ તો તમારું નામ યાદ નહીં રહેતું.
એવું.
શુરભાન તો ઊંઘમાં યાદ આવશે કાકો ભત્રીજો આયા હતા એમ.
હા.
હા, હું સુરભા ઘેર જ સુરભા ક્યાં તો આવું થાય.
હાર કહેતા આવો.
કાકા, મેરા આવી ગયા અથાવો.
હા. ભત્રીજા હે ને, શુરભાન તો યાદ આવશે, ઉઠતા ને બેસતા આપણું નામ યાદ આવશે.
યાદ આવશે કમ્પ્લીટ.
જેમ કે આપણે કાંડ જેવા કરેલા હે ને, ગમે તેવા.
ગમે તેવા નહીં હાલ. કાકા, યાર એવું જાય આવું.
તુલિયા થોડું થોડોક તુલિયા.
કાકા યા પણ હા, સુરભાના હાથમાં પાવ નહીં આવવાનું હો, મેલે નહીં એવા આપણો બેન.
એટલે ભત્રીજા પેલા આયા ને તો મને ક્યારે ઠૂચી ડાયરી.
એ તો બધા ના મારું સારું નહીં, અમે દોતી મારો.
ક્યારે અમે દેવાળ હાથ દેવાળ વાળ કરો જોતાય નહીં કે ચિયા ગોમ ના ગોમ ના કે બાર ના હે.
તું અહીં જોવે.
એટલે ભત્રીજા આવું નહીં ચાલે.
આ ના ચાલે.
એવું એમ?
હો યાર, બીજે જોઈએ હોય તો.
હું કઈ બાપડી તાર કાચીને દોત નહીં ચાલશે હું કઈ.
કાચીને અમે તમે દોત પાઈ છે પછી જોઈ હોય.
એ તો ભત્રીજા કુદરતી છે, જેન ઉંમર થાય એમ પડે.
તમારે દોત પાઈ નાખશે જોજો.
તાર કાકો લ્યા.
કાકો મને તમારું ઉપર ચડી બે હ. કાકા આવી જો.
એવું ના કહેવાય બાપડી.
આવું ચાલે?
ચાલશે ભત્રીજા.
લે તા ખેંચો પા.
તો લે ને આપા.
લપસી ના પર પેલ પા જોજો પરો ના પા.
તાર કાચી છે ને બાપડી, શાકભાજી દખરાડ્યો પાડતી હોય એટલે લઈ લઈએ આપણે.
દવા કર હા.
શું ભણ ખબર હે આપણે કાકો ભદ્રો ગયા હતા.
આપણે ચોરી જ કરવી હોય ને જો મળે ઓ હેરો ને હારી જઈએ નફા આપશે.
બીજો કોકનું કાંડ આપણે તો બે કેસ લૂંટીએ, તમને ખબર હે? આ આપણે કેટલી જિંદગી આવી કાઢીશું.
હવે આપણે તો આ જિંદગી આ જીવન આમ જ છે, બસ ચોરી કરવાની છે અને આવું કરવાનું બસ આપણે બેન.
આ બે.
જો આપણે માણસ કયો હારા ખબર? જબરોજી ને એવા જ હારા.
આપણે એક કામ કરીએ.
હા.
મોટી લોન લઈ લઈએ બેંકમાં.
અને પછી કોના કોના નામે દઈએ?
બે.
તમારા નામે દઈએ.
અરે હું તો કહું મારે ન મળ્યો, તમારે ન મળ્યો.
તમે તમારા ઉંમર થઈ તમે મરી જાવ તો એમાં ચિંતા નહીં હવે એમ.
હા ભાઈ, તો કયો ભત્રીજા, આમ અજોબોની રૂપિયા લઈ લઈએ આપણે મતલબમાં.
હા. અને લેવા તો વધારે લેજો.
એટલે આપણે જો જેલમાં જઈએ ને.
જેમ હું ને તમે જાઓ તો બહુ આપણે એમ.
એટલે ભત્રીજા તું બેઠો ને આવડું મોટું.
પણ હું બે મારા બાપ બહાર આ બધું હવે આપણે લોહી લીધી બરોબર.
હા.
હવે પૈસા એ બધા મારે સાચવા ના પડે.
હા, ચવાણે હે છો આપણો પોલીસ વાળા હાથ દે.
તો લે યાર હા. હા એ ભાઈ કાલે તો હમણાં જે થાય જોયા કરજો.
એને આગળ જઈને કોકનો કાટલો કરી નાખીએ.
હવે
હેડો. કોઈ જોઈ જાય ના હોય.
કોઈ પાંચ જોઈને તો હા આવજો.
ભત્રીજા ઉભો રે લે.
થાકી ગયો.
તમને થાચી ગયો.
ચોરી નહીં હારી.
શું ચોરી ની હારી? આપણે ચોરી પર તો આપણું જીવન નહીં ભાવે એ.
વાત સાચી. અરે 10 રૂપિયા મારે જોઈએ, 10 રૂપિયા હતા.
એટલે ભત્રીજા ઓણું તેલ લાવી દે છે, ચાલ તો મારી લઈ જજે.
પેલા હમણાં છે તો લાવું અને તેલ બેલ લાવીએ, બનાવી શાક.
એવું એમ?
હો લે પણ માર તો પડી જશે, લે રાખો તમે.
તો બા તો ગીરામાં વેતા ના હોય ને.
હો બધા.
શું ઘણો એટલો બધો પેલે એવું રાખવા એટલે હે.
હવે આ સુરભા તમારે મળે ને તો મારું નામ નહીં આપવાનું તમારે.
હા. ચમ?
હો હો મારે ભત્રીજો હોય ને બહાર જ નાખી ગયા, અમે કહેવાનું તમારે.
આપણે સુરભાને પાડી દેવા હા કાકો ભત્રીજો ગામમાં નહીં એમ ખબર તને?
હા એ વાત તમારી સાચી.
તાર કાકો જેમ તેમ નહીં.
પેલા બે જણા ક્યાં આવે જો બે મહિને એવા નહીં એવા જો
બોલ્યા. એટલે આ કાકુ
બે મહિને કાકો ને એવા.
એ વાત છે ને.
ગોરધનજી હે ને બે અમે.
કાકા ભત્રીજા તમે ચો જઈને આયા?
ઓ રામ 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 રામ.
રામ રામ.
ગોરધનજી
રામ રામ. કેટલા જઈ આયા?
ચેપ બસ આ જણા છે તમે
આ ખેતરમાં ગયા તા.
એવું?
ઘરથી અમે વાઈટ પાસે લઈ જાઓ, ખાવા હોય તમારે.
તમે આવી છે?
તા આ ધને અમારી ગલતી જાય ને ખેતરમાં.
ઓ અમે વાઈ. હા અમારી છે.
આ હા, એ પેલ બાજુ.
હા અમે ભેલ બા ને અમે એ અમારી
હા
એવું તમે દુકાને જ ગયા હતા, દુકાને બધી બંધ.
છે.
બંધ.
હા તો લઈ આવજો, વાંધો નહીં, અમારી છે.
તમારી છે ને?
હા,
કોઈ હા એ પછી નહીં ઘરનું કોઈ હશે ને ડોશી બોશી?
ના હવે અમે ઘેર જઈએ હવે.
ના ના, આપણી જ તમ તાર લઈ લેવાના ખાવા એટલે.
ના દોષી નહીં, ઓ અમની દોષી નહીં.
અને આ તમે ક્યાંનું પેલું ચોરીનું બંધ કરીને ખેતીનું ચાલુ ચાલુ કર્યું?
હવે મને એવું થયું ને મનમાં, હારી હવે ચોરી આમ નહીં કરવી એમ, શેતીનું કરી એમ.
એવું એમ?
તે ભાઈ વાઈ ગલચી એવું.
એવું એમ?
હો
અંદર ય અફસોસ થવા મળ્યો.
હા એટલે અહીંયા જઈને જશે તમે જો.
અફસોસ. આગળ કોલીને આજો.
ગલકત જોયો.
હા એ ને
સારો છે ગલકો તો. આ બે જ ચમ ગલકો લાયા હતા તમે તે?
એટલે અમે એવું હોય ને
હા,
આ મારા કાચીનું અને આ મારા બેનું. જો આ ને આટલું મારે જોઈએ અને આ મારા કાકા.
બરોબર.
એવું એમ?
હા.
પણ કાચીને ને વધારે ખાવા જોઈએ હે.
હા, એમને વધારે જોઈએ.
એટલે આ મોટું ગલકું એમનું એમ ને?
હા, મોટું ગલકું એમનું.
સારું, તમારે બે ગલકમ શાક થઈ રે, હવે તો આ પોચ હોય તોય ના થઈ રે.
ના થઈ.
તમારે ના મત થઈ રે.
ના મત થઈ રે.
અરે લઈ આવજો હો. ખાવા હોય તો અમે જઈએ.
સારું સારું, એ બાદ જઈએ તે
અને પા કિલો કિલો લેતા આવજે અમે.
હો, લાવ વધારે લાવજે એમ.
એટલે તમ કે અમારો ભાવ નહીં બરાબર આવતો માર્કેટમાં.
અમારે
ભાવ છો ને.
એવું એમ?
હા.
કાચી એ ભત્રીજા, તમે કાચી કાચી કરો તે હું રાતે ઘણી વખત તમારે ઘેર આવ્યો તો કોઈ જણ તાર કાચી ના જોઈ મી તો.
હા. એટલે હું અમને ચમનું કેવું તમારે કાચી ચેવી એમ પણ એવું શું ખબર હે? તમે રાતે આવો ને તો મારે કાચી તમને ના દેખાય, દિવસે આવું પડે. ચમ તમારે કાચી હે ને કારી બહુ હો, એટલે તમને ના દેખાય એમ.
એટલે ભત્રીજા, તને ખબર નહીં પડતી?
હા.
આવું ના કહેવાય, મારા ગામમાં આબરૂ શું?
હવે તમારે આપણું હય ચો અપાઈ રહેવાની, તમે લા હું કારી બૂસ ભાઈ એવું જ કહું ને.
હા, એ તો આપણી તાર કાચી છે ગેવી એ કે રોટલા ઘડી આલે.
હવે એના જો તો આમ કારા બૂસ એનું હોય, પણ હવે એમાં કેમ રાતે આવીએ તમને નહીં દેખાતી, ચોય દેખાય દિવસે આમ તો દેખાતી નહીં ખાસ, ખબર હે?
હા, તમારે જોવા આવવું પડશે એક દાડો હો.
હવે દિવસે આવજો બરોબર, રાતે નહીં આવવાનું.
હા, તો એ તો ક્ષેત્ર પર નહીં આવે એટલે ઓટો મારે.
તમે રાતે તમે આવો ને આમ તમારે જોડે ઊભી રહે ને તો એ તમારે એવું ના લાગે તો હોય એમ.
એવું એમ?
હા, એટલી બધી.
એટલી બધી કારી આઈએ તા હાલો.
હા ગોરધનજી, તમે આગળ ના કરો અને સર્વિસ કરવી છે મારે.
હારું આવજો રાતે. સારું તમે જાઓ બરોબર, અને જજો આપણે છે તમે.
એવું.
હા હા, એ તો જઈએ આપણે.
સારું જી આવજો.
અને જોજે પાછા ડોસી ગલકુના પર જને ડોસી ધોઈ નાખ.
હાર હાર, તમે જાઓ આગળ, ભત્રીજાને સર્વિસ કરવી છે મારે.
કાકા ઉભા રે, ઉભા રે પછી. અરે અરે હાય હાય, બહુ વાગ્યું, બહુ વાગ્યું.
આવું કહેવાય મારે આબરૂ ને શું?
આ જો આ
આ ગામમાં જઈને ક્યાં તો મારે આબરૂ જાય ને કે ના જાય?
હારું વાપરો. હે બુદ્ધિ હારી વાપરી છે આપણે. આપણે ચોરી કરી લાયા અને હવે એમને ચોરી કરવા મોકલ્યા.
શુરભાઈ તો કાટલો કરાવી દે. બીજા બીજા ખોવામાં મળે ને એટલે બધાને મોકલી દઈએ.
બધાને કાઢવા છે. શું કહેવાનું, આપણી જ જમીન એમ બસ, હું એ આપણી નહીં તોય આપણે જ વાઈ છે.
આ આપણે આપણે જ વાઈ છે. એમણે જે કરવું એ કરે. પછી શુરભાઈ સભ્ય લઈ જતું.
હો રે બરોબર હે. હેરો આપણે હેરો હેરો ખાવા બાવાનું બનાવી હેરો.
અરે હેડો હેડો હેડો.